બાગાયતી પાકોની ખેતી કરવા માટે એક સારા સમાચાર છે. સરકાર દ્વારા બાગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતોને વ્યક્તિગત રીતે રૂપિયા પચાસ લાખની નાણાકીય સહાય અને સંસ્થા કે કંપની હોય તો તેને પંચોતેર લાખ રૂપિયાની નાણાકીય સહાય આપે છે. તો તમે જો બાગાયતી પાકનું વાવેતર કરો છો તો તમને આ યોજના વિશેની માહિતી હોવી જોઈએ. તો ચાલો આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીએ આપણે આ વિડીયોમાં. સૌપ્રથમ બાગાયત ખેતીની કઈ કામગીરી પર આ યોજના દ્વારા સહાય મળે છે તે વિશે માહિતી મેળવીએ. આ યોજનાનો બાગાયતી પાકનો ક્લસ્ટર માટે જે એટલે કે બાગાયતી ખેતી દ્વારા ઉત્પાદન થયેલ ખેત ઉત્પાદનના સમૂહ માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના દ્વારા બાગાયતી પાકોની કાપણી બાદ તે પાકને સાચવત બાદ તે પાકનું પેકેજિંગ કરવું, તે પાકને ગ્રેડ કરવો તેમજ આ પાકની પ્રોસેસ કરવાની પ્રક્રિયા માટે gujarat sarkar આ યોજના દ્વારા સહાય આપે છે. ટૂંકમાં કહીએ તો બાગાયતી પાકની કાપણી બાદ તેને સારી સ્થિતિમાં બજાર સુધી પહોંચાડવા માટે વચ્ચેની પ્રક્રિયા માટે આ યોજના દ્વારા સહાય મળે છે. જો હજુ સમજાયું ન હોય તો તમે એક ઉદાહરણ દ્વારા સમજાવીએ. માની લો એક ખેડૂત ભાઈ કેરીનો પાકની બાગાયતી ખેતી કરે છે, પરંતુ દર વર્ષે તેની કેરીનો પાકની કાપણી લાયક થાય ત્યારે વાતાવરણ બગડવાને લીધે બગડી જાય છે. આવી સ્થિતિમાં તે પોતાની કેરીના પાકને સારી રીતે બજાર સુધી પહોંચાડવા શકતા નથી અને પરિણામે તેવો સારો ભાવ મળતો નથી. પરંતુ આ ખેડૂત ભાઈ જો આ યોજના દ્વારા રૂપિયા પચાસ લાખ સુધીની સહાય મેળવી પોતાનો એક કોલ્ડ સ્ટોરેજ બનાવી લે તો કેરીના પાકની કાપણી બાદ તે આ કોલ્ડ સ્ટોરેજમાં પોતાની પાકની બાગાયતી સાચવી શકે છે અને ત્યારબાદ સારી સ્થિતિમાં બજારમાં વેચી સારો ભાવ મેળવી શકે છે. આમ આ ખેડૂત ભાઈના પાક બાગાયતી પાકની કાપણી બાદ બજાર સુધી પહોંચાડવા સરકાર દ્વારા કોલ્ડ સ્ટોરેજ માટેની સહાય કરી એટલે કે પાકને સાચવવા માટેની વચ્ચેની પ્રક્રિયા માટે સહાય કરી શકે છે. આ યોજનાનો લાભ કોને મળે છે? બાગાયતી પાકના સંદર્ભ ધ્યાને લઈ આ યોજના લાભ કોઈ વ્યક્તિગત બાગાયતી ખેડૂત મિત્ર અથવા પ્રાઇવેટ સંસ્થા યોજનાનો લાભ મેળવી શકે છે. આ ઉપરાંત ખેડૂત સંગઠન જેમ કે ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન અને ફાર્મર પ્રોડ્યુસર કંપની અને સહકારી સંસ્થાએ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. ધ્યાન રહે કે વ્યક્તિગત ખેડૂત મિત્ર, પ્રાઇવેટ સંસ્થા અને ખેડૂત સંગઠન સહકારી સંસ્થાને મળતા લાભ અલગ અલગ હોય છે. દ્વારા મળતા લાભ જોઈએ તો વ્યક્તિગત ખેડૂત અને પ્રાઇવેટ સંસ્થાએ આ યોજના દ્વારા ટોટલ ખર્ચના પચાસ ટકા, વધુમાં વધુ પચાસ લાખ રૂપિયા, આ બેમાંથી જે ઓછું હશે તે સહાય મળશે. વ્યક્તિગત ખેડૂત અને પ્રાઇવેટ સંસ્થા એક એકમ માટે સહાય આપવામાં આવે છે. ખેડૂત સંગઠન અને સહકારી સંસ્થા ટોટલ ખર્ચના પંચોતેર ટકા અથવા પંચોતેર લાખ રૂપિયા, આ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળે છે. ખેડૂત સંગઠન અને સહકારી સંસ્થા બે એકમ બે એકમ માટે સહાય આપવામાં આવે. વિશેષ નોંધ જોઈએ તો આ યોજના દ્વારા ક્રેડિટ લિંક બેંક એન્ડ સહાય આપવામાં આવે છે, એટલે કે લાભાર્થીઓએ પહેલાં તેને પૈસા લગાવવાના હોય છે, ત્યારબાદ બાકી પૈસા માટે સરકાર સહાય આપે છે અને આ યોજનાનો લાભ આજીવન ફક્ત એક જ વાર મળે છે. ભરવાની અગત્યની તારીખો જોઈએ તો બાગાયતી વિભાગ આ યોજનાના ફોર્મ ભરવાની શરૂઆત બાર આઠ બે હજાર ચોવીસના રોજ થઈ ચૂકી છે અને આ યોજના અરજી કરવાની છેલ્લી તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસ છે. જો તમે આ યોજના દ્વારા નાણાકીય સહાય મેળવવા ઈચ્છો છો તો છેલ્લી તારીખ પહેલાં અરજી કરી દો અને અરજી કેવી રીતના કરવી તેની માહિતી પણ હવે આપણે આગળ જોઈએ. જરૂરી ડોક્યુમેન્ટની યાદી. વ્યક્તિગત ખેડૂત અરજી કરતા હોય તો આધાર કાર્ડની નકલ, સંસ્થા દ્વારા અરજી કરવા માટે સંસ્થાના રજિસ્ટ્રેશન અંગેના પુરાવા છે, છેલ્લા બે વર્ષના ઓડિટ રિપોર્ટ આ વ્યક્તિગત ખેડૂત મિત્રોને લાગુ પડશે નહીં. પ્રોજેક્ટ સંલગ્ન સાધનિક કાગળો સાથે દસ્તાવેજ, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ નિયત નમૂના મુજબનું, ખર્ચના અંદાજો અને કોટેશન સાથે રજૂ કરવાનું રહેશે. બેંક લોન સેન્કશન લેટર અને ડિટેલ બેંક એપ્રાઇઝ not તમામ ઘટકવાર રજૂ કરવાનું રહેશે. સાત બાર અને આઠના પુરાવા તથા જમીન બિનખેતી હોવા અંગેના આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. સંસ્થાકીય કિસ્સામાં કોઈ એક નામે અરજી કરવાની અધિકૃતતા હોય તો તે લાગુ પડે તો તે રજૂ કરવાનું રહેશે. યોજના માટે અરજી કઈ રીતના કરવી તેના વિશે જોઈએ તો જે ખેડૂત મિત્રો સંસ્થા, કંપની કે સંગઠનના આ યોજનામાં અરજી કરવી છે તો સૌપ્રથમ તમારે આઈ ખેડૂત પોર્ટલ પર જવાનું રહેશે. અહીં તમને હોમ પેજ પર સૌથી ઉપર ઉપર યોજના નામનું ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. હવે નવું પેજ પર બાગાયતીની યોજના માટે ક્લિક કરવાનું રહેશે, તે ઓપ્શન દબાવવાનું રહેશે. હવે તમે અહીં બાગાયત પાકના કન્સલ્ટરો, કાપણી પછી વ્યવસ્થા અને બજાર સાથે સંકળાયેલા વ્યક્તિગત ખાનગી સંસ્થા, ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન, સહકારી સંસ્થા, માળખાકીય સહાયતા પૂરી પાડવા બાબત લખેલું દેખાશે, તેના પર ક્લિક કરવાનું રહેશે અને હવે આ યોજનાને લગતી માહિતી માટેનું પેજ ખુલશે. અહીં તમારે સાઈડમાં અરજી કરો નામનું વિકલ્પ પસંદ કરવાનું રહેશે. હવે તમે આ યોજના માટે આગળની અરજી પ્રક્રિયા કેવી રીતે કરવી તેના માટે સ્ટેપ અને માર્ગદર્શન આપેલું હશે, તે મુજબ આગળની પ્રક્રિયા કરવાની રહેશે. મિત્રો, આશા રાખું છું કે તમને આ યોજના વિશેની સરળ સમજૂતી મળી ગઈ હશે. જો તમે બાગાયતી ખેતી કરો છો અને બજાર સુધી પાકની સારી સ્થિતિમાં પહોંચતો નથી અને જો તમે યોગ્ય ભાવ મળતા નથી તો આ યોજનાનો લાભ લઈ તમે તમારા બાગાયતી પાકને સારી સ્થિતિમાં બજાર સુધી પહોંચાડી સારો ભાવ મેળવી શકો છો. તો મિત્રો, હવે આપણે મળશું એક નવા વીડિયો સાથે. હવે અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત.